નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં શ્રી નેમિનાથ જિનાલય ખાતેથી દિગંબર જૈન સમાજ દ્વારા યુગલ મુનિરાજ શ્રીના સાનિધ્યમાં ભગવાનનું સામૈયુ યોજાયું.
દાહોદ દિગંબર જૈન સમાજ માટે આજનો દિવસ અનેરો. સ્ટેશન રોડ સ્થિત નેમિનાથ મંદિર ખાતેથી યુગલ મુનિરાજ શ્રી પ્રણત સાગરજી અને યત્ન સાગરજી મહારાજના સાનિધ્યમાં ભવ્ય સામૈયાનો કાર્યક્રમ યોજાયો. મહાવીરનગર ખાતે નવીન મંદિરજીમાં ભગવાનની પ્રતિષ્ઠા બાદ પ્રતિમા મંદિરમાં બિરાજિત કરવામાં આવશે તે પહેલા, એટલે ભગવાન ગર્ભમાં આવે તેના નવ મહિના પહેલા જે સુંદર મહિમા નગરમાં થતી હોય છે તેવો જ માહોલ આજે જોવા મળ્યો. મહાવીરનગરમાં નવીન મંદિરમાં બિરાજશે પ્રતિમા. મૂળ નાયક શ્રી શાંતિનાથ ભગવાન, પદ્માવતી માતા સહિત દસ ભગવાનની પ્રતિમા રાજસ્થાનથી દાહોદ લાવવામાં આવી હતી અને મુનિરાજના સાનિધ્યમાં વિધિ વિધાનથી તેઓનું પૂજા અભિષેક કરી આ પ્રતિમાઓ એટલે ભગવાન નગરમાં નીકળ્યા હતા. નેમિનાથ મંદિરથી સુંદર દસ જેટલી ટ્રોલીને શણગારી તેના ઉપર પાંડુ શિલા પર ભગવાન બિરાજિત કરી અને ટ્રેક્ટરમાં મૂળ નાયક ભગવાન શ્રી શાંતિનાથ ભગવાનની પ્રતિમા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી, જે સ્ટેશન રોડ, માણેક ચોક, હરસોલાવાડ, એમજી રોડ, મહાવીર શેરી, ગોવિંદનગર થઈ પરત મહાવીરનગર ખાતે ભગવાનની પ્રતિમાઓ ધામધૂમથી લઈ જવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારો પર પ્રતિમા નીકળતા મોટી સંખ્યામાં લોકોએ ભગવાનના દર્શન અને ધન્યતા પ્રાપ્ત કરી હતી. એક સાથે ભગવાન નગરમાં નીકળતા આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. સમાજના મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને ઢોલના તાલે નાચતા ઝૂમતા અને ભગવાનને પોતાના ઘરની બહાર આવતા તેઓનું આરતી પૂજન કર્યું હતું અને લોકોનું ભવ્ય સ્વાગત કરાયું. આ પ્રતિમાઓ મહાવીરનગર ખાતે વિરાજિત હશે અને નવ મહિના બાદ પ્રતિષ્ઠાથી ધામધૂમથી મંદિરમાં બિરાજિત કરવામાં આવશે.
સૌને જય જિનેન્દ્ર. આજે દાહોદ નગરમાં અમારા દિગંબર જૈન સમાજ માટે અનેરો અવસર આવ્યો છે. ભગવાન ગર્ભમાં આવે એના નવ મહિના પહેલાં જે મહિમા નગરની થાય છે, એવી એક સુંદર મહિમા નગરમાં આજે થઈ છે. નગરમાં મુનિરાજ પ્રણુત સાગરજી અને યત્ન સાગરજી પધારેલા છે. એમના પૂર્ણ આશીર્વાદ અને નિર્દેશનની અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને આઠ આઠ ભગવાન અને પદ્માવતી અને ક્ષેત્રપાલની મૂર્તિઓ સહિત દાહોદ નગરમાં આજે અમે નગર ભ્રમણ માટે નીકળ્યા છીએ, જે અમારા સૌભાગ્યની એક ઘડી છે. આવી ઘડી કોઈના જીવનમાં વારંવાર આવતી નથી. ભગવાનની પ્રતિષ્ઠા થશે ત્યારે આનાથી પણ અનેરો મહોત્સવ થશે, પરંતુ આજનો જે મહોત્સવ છે એ જન્મોત્સવ જેવો મહોત્સવ છે અને ખૂબ નગરની અંદર પ્રભાવના થઈ રહી છે. આપ સર્વે આ નગરજનોને આ માધ્યમથી હું આપની સમક્ષ આ વાત મૂકું છું. આપ સર્વે પણ અમારા ભગવાનના દર્શન કરી અને ધન્ય થજો. આવનાર દિવસોમાં પ્રતિષ્ઠા પણ થશે. જય જિનેન્દ્ર. શૈલેષ સરૈયા, અધ્યક્ષ, દિગંબર જૈન વીસપંથી પંચ, દાહોદ.